નમસ્કાર દોસ્તો, અમરેલીની જે ઘટના બની ગઈ એના વિશે મારે થોડી વાત કરવી છે, પણ વિડીયો વધુમાં વધુ શેર કરવાનો છે, કારણ કે આ ભારતીય જનતા પાર્ટીના ડરપોક નેતાઓ જે જનતા સમક્ષ આવી અને કોઈ પણ કાંડ બન્યો હોય એના વિશે જવાબ દેવાનો હોય તો કેવો પરસેવો છૂટે છે. ધારાસભ્યથી લઈને મુખ્યમંત્રી, ગૃહમંત્રી, સાંસદ, કેન્દ્રીય મંત્રી, આ બધા જ ડરપોક બની જાય છે જ્યારે મીડિયા સામે જવાબ દેવાનો હોય છે. હવે હું તમને એક વિડીયો બતાવું દોસ્તો. આપણા કેન્દ્રીય મંત્રી છે મનસુખ માંડવિયા, 2 દિવસ પહેલા યુવા હનુમાન ચાલીસાની અંદર ગળું ફાડી ફાડીને ભાષણ ઠોકતા હતા લોકોને જાગૃત કરવા માટે. ત્યારે આજે મીડિયા એમને સવાલ પૂછે છે કે અમરેલીની અંદર જે પાટીદાર સમાજની દીકરીને અડધી રાતે ગિરફ્તાર કરીને એમનું સરઘસ કાઢવામાં આવ્યું એના વિશે તમારું શું કહેવું છે? તો આ ડરપોક મનસુખ માંડવિયાના કેવા હાલ થયા, સૌથી પહેલા તો તમે એ જુઓ.
ऐसा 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 नहीं होता, ऐसा नहीं होता है, ये पूछना होता है। आपने पूछा कि आपको कोई नहीं, मुझे बाइट नहीं करनी।
तीन लोगों को
सर, हमने पूछा सर, ऑलरेडी।
मैंने ना कहा।
सर, एक डायमंड को लेकर सर, खाली एक 2 मिनट।
अमरेली में जो हो रहा है, जिस तरह से सरघस निकल रहा है, को लेकर क्या
डायमंड को लेकर, डायमंड
हम हमारे लिए मीडिया की व्यवस्था है।
प्लीज प्लीज प्लीज, बाद में बताऊंगा।
मीटिंग की तरह 1.5 घंटा वेस्ट करके चले जाएंगे।
सर, उसको लेकर क्या कहेंगे सर आप?
आप अभी समय, हमारा कार्यक्रम का समय
2 मिनट लगेगा सर। सरघस के बारे में क्या कहना है?
मुझे बाइट नहीं देनी है।
सर, लेकिन एक
ये मेरा राइट है भाई, ऐसा मत करो।
જોયું ને? હું દરેક પાટીદાર સમાજને કહેવા માંગુ છું, આંખો ઉઘાડજો, ગુલામી નહીં કરતા. આ પાટીદાર સમાજના જ છે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, છતાંય પાટીદાર સમાજની દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું તો એમના વિશે ભાઈને બોલતા તકલીફ પડે છે, મોઢું સિવાઈ ગયું. હમણાં પૂછ્યું હોત ને કે નરેન્દ્રભાઈ મોદીએ ક્યાં ક્યાં કેવા ફાંકા માર્યા છે એના વિશે બે શબ્દ કયો, તો ભાઈ તરત બોલવા માંડે. તમારા વિકાસ વિશે કંઈક જણાવો તો તરત ગળું ફાડી ફાડીને બોલવા માંડે. પણ જે રીતે મીડિયાએ સવાલ કર્યો ને મનસુખ માંડવિયાને ત્યાંથી ભાગવું પડ્યું. તો હું કહેવા માંગુ છું આ કેન્દ્રીય મંત્રીને કે આટલી જ તમારામાં હિંમત છે? એક મીડિયાને તમે જવાબ નથી આપી શકતા અને કેન્દ્રીય મંત્રી થઈને બેઠા છો. શરમ આવી જોઈએ તમને, રાજીનામું આપી દેવાય. તમારા જેવા મંત્રીએ તો આ ગુજરાતની પત્તર ફાડી છે, મીડિયાને જવાબ નથી આપી શકતા.
અને એ પણ પાટીદાર સમાજની દીકરીનું અપમાન થયું હોય ત્યારે પાટીદાર નેતા જ, અને એ પણ ભાજપના, મીડિયાને જવાબ આપતા ડરી ગયા. વિચારવા જેવી વસ્તુ છે. હું દરેક પાટીદારોને કહેવા માંગુ છું કે જો તમારી અંદર માણસાઈ હોય ને તો હવે આવનારી ચૂંટણીમાં જાગૃત થઈ જજો. બાકી આ જેટલા જેટલા પાટીદાર નેતાઓ જે ભાજપમાં બેઠા છે ને એ તમારા માટે એક ટકોય કામમાં નથી આવવાના. આ કામમાં આવશે જેની પાસે રૂપિયા પૈસા અઢળક હશે, જ્યાંથી એમને મલાઈ મળશે, એવા લોકોના કામમાં ચોક્કસ આવશે. બાકી સામાન્ય લોકોના કામમાં આ એક પણ પાટીદારનો નેતા જે ભાજપમાં છે ને એ ક્યારેય કામમાં નથી આવવાનો, એટલું લખી રાખજો તમે. પરસોત્તમ રૂપાલા પાટીદાર જ છે ને, અને અમરેલી એને તો બહુ નજીક થતું હોય, એક શબ્દ બોલવાનો આવ્યો, મોઢું સિવાય ગયું ભાઈનું. હે, ફાંકા ફોજદારી તો સ્ટેજ ઉપરથી બહુ મારો છો. કોંગ્રેસ પાર્ટીની ટીકા ટિપ્પણી કરવાની હોય ત્યારે તો માયક હાથમાં આવી જાય તો મૂકવામાં સમજતા નથી. હે, રાહુલ ગાંધી આમ કર્યું, ફલાણું આમ કર્યું, કોંગ્રેસે આમ કર્યું, ભારે કોમેડી કરો છો. અત્યારે કેમ મોઢા સિવાય ગયા તમારા બધાના? ભૂપેન્દ્ર પટેલ પાટીદાર જ છો ને તમે, અને ગુજરાતના મુખ્યમંત્રી, કેમ મોઢું સિવાઈ ગયું ભાઈ? પાટીદારની દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું તો કેમ મોઢું સિવાઈ ગયું? એટલે હું કહેવા માંગુ છું, આ દેખાવના પાટીદારો છે, તમારા કે મારા કોઈના કામમાં આવવાના નથી ક્યારેય. જે લોકો પાસે રૂપિયા છે, પૈસાના બંડલો ફેંકે, એવા લોકોને આ અડધી રાતે કામ આવશે. બાકી સામાન્ય માણસને આ લોકો કામમાં આવે એમ નથી, એટલું યાદ રાખજો પાટીદાર સમાજ. બહુ મોટા ઉપાડે આપણા પાટીદાર નેતાઓ છે, પાટીદાર નેતાઓ છે. હે, હમણાં હમણાં 156 સીટો આપી, કેટલા પાટીદાર છે? 156 સીટ આપી ને ભાજપને, એમાં કેટલા પાટીદાર નેતાઓ છે? કેમ કોઈ બોલ્યું નહીં? સુરતની અંદર અમારે કતારગામની અંદર પાટીદાર ધારાસભ્ય, વરાછાની અંદર પાટીદાર ધારાસભ્ય, આ બધાના મોઢા કેમ સિવાઈ ગયા? પાટીદાર સમાજની દીકરી હતી ને, તો બે શબ્દ તો બોલવાતા કે એમાંય તમને શરમ આવતી હતી કે પછી ઉપરથી સાહેબનો ઓર્ડર હતો, કોઈ કાંઈ બોલવાનું નથી? હે, એટલે હું કહેવા માંગુ છું પાટીદારોને કે આવા લોકોની સાળ પકડી પકડીને તમે વાહે રખડશો ને તો જ્યારે તમારા ઘરે આવી ઘટના બનશે ને તો આ બધા મોઢા ફેરવી જાય. એટલે મારે ગુજરાતના ગૃહમંત્રીને કહેવું છે કે આ ઘટના ઉપર બે શબ્દ તો બોલવાતા તમારે. આટલું બધું તમારી અંદર પાણી છે કે ગણપતિના પંડાળ ઉપર એક પથ્થર ફેંકાણો હોય તો પોલીસને તમે અલ્ટિમેટમ આપો છો, આ સવારે સૂરજ ઉગે એ પહેલા આ પથ્થર ફેંકનારાઓ મારે જોઈએ છે. હે, તો આ દીકરી જે પાટીદાર સમાજની દીકરી સાથે આવી ઘટના બની, તો બે શબ્દ આશ્વાસન માટે તો બોલવા હતા ને, એમના પિતાને આશ્વાસન તો આપવું હતું ને કે ભાઈ તમારી દીકરીએ જે કંઈ કર્યું છે એ તો થઈ ગયું એ થઈ ગયું, પણ અમે ગમે એમ કરીને તમારી દીકરીને ન્યાય મળે એવું કરીશું, એવું કંઈક તો બોલવું હતું ને, કે એમાંય ડરી ગયા. એટલે જાગૃત બનજો દોસ્તો, હું કહેવા માંગુ છું, વારંવાર કહું છું, ઓળખો આ બધા નેતાઓને. તમે ફાંકા ફોજદારી કરવાની હોય સ્ટેજ ઉપરથી ત્યારે તો બહુ મોટી મોટી વાતો કરે, નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ફલાણું થયું, નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ઢેકણું થયું, નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ગુજરાતની અંદર અઢળક બળાત્કારી થવા માંડ્યા, એમ બોલો. નરેન્દ્રભાઈના નેતૃત્વમાં બુટલેગરો બેફામ થયા, એમાં હારે હારે બોલો. નરેન્દ્રભાઈના નેતૃત્વમાં 75 વર્ષ દેશ આઝાદ થયો, એનો આજે રેકોર્ડ બ્રેક થઈ ગયો. એક દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું અડધી રાતે ગિરફ્તાર કરીને, કાયદા કાનૂનની વ્યવસ્થાને એળે મૂકીને, એમાંય કયો, કારણ કે આ નરેન્દ્ર ભૂપેન્દ્રનું ગુજરાત છે. અહીંયા તો તમે ન ધાર્યું હોય, ન વિચાર્યું એવું થાય, એવું બધું બોલો ને. કોંગ્રેસ ઉપર ટીકા ટિપ્પણી કરવામાં તો તમને બહુ મજા આવે છે. એટલે હું કોંગ્રેસના નેતાને કહેવા માંગુ છું, તમને શરમ આવી જોઈએ કે આવા જ્યારે જ્યારે મોકો મળે ને ત્યારે ઘા કાઢી લેવાય. વિપક્ષમાં છો હવે તમે, મજબૂત વિપક્ષમાં, નમાલા નથી. આજ નહીં તો કાલે તમે સત્તામાં આવશો જ, કારણ કે આ લોકોના પાપના ઘડા હવે ભરાઈ ગયા. 4 વર્ષ જ્યાં સુધી મોદી છે ત્યાં સુધી આ બધા ડંકો વગાડી લ્યો, પછી એકેય ગોઈતો હાથ આવે તો કહેજો મને. અને પાટીદારોને ફરી એક વખત કહું છું, જાગૃત બનજો. બહુ પીપુડી વગાડો છો ને નરેન્દ્રભાઈ મોદીની, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની, આ પાટીદારની દીકરી હતી, એવા એકેય બોલવા માટે આવ્યા? પેલો ક્રિકેટની અંદર શિખર ધવનની આંગળી ભટકી જાય તો સાહેબની પાસે સમય છે ટ્વીટ કરવાનો. આ ગુજરાતની દીકરી, એમનું જ ગુજરાત છે ને, એ ગુજરાતની દીકરીને અડધી રાતે ગિરફ્તાર કરીને સરઘસ કાઢ્યું તો નરેન્દ્ર મોદીના મોઢામાં દહીં જામી ગયું. આ આપણા દેશના વડાપ્રધાન છે, જેમને ખુરશી સિવાય બીજું કાંઈ વાલું નથી. એટલે યાદ રાખજો વોટ કરતા પહેલા, નતર આવી હાલત ક્યારેક તમારા ઘર સુધી પહોંચી જાય ને તો ખબર નહીં રહે. એટલે હું દરેક નેતાઓને કહેવા માંગુ છું કે તમે ભાઈ હવે 4 વર્ષ તાગડ ધીમા કરી લો, જ્યાં સુધી તમારા સાહેબ છે ત્યાં સુધી. પછી તો તમારા કેવા હાલ થવાના છે, જનતા જાગૃત થઈને એટલે એ જોવા જેવા થશે. વાત મારી ખોટી હોય તો કોમેન્ટમાં મને જણાવજો કે તમે આ જગ્યાએ ખોટું બોલ્યા, આવું હોય નહીં. બાકી વિડીયો પસંદ આવ્યો હોય ને તો 25-25 લોકોને શેર કરો, દરેક લોકો સુધી પહોંચે ને પાટીદારોની આંખો ઉઘડે.